બલુ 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 એ બલુ અરે જાવું બેહવા.
ચો હે ચો હે ચો હે. માળો હલે માળો હલે.
અરે માં માળો લે માળો એ
ઉતર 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 ઉતર.
માળો લે માળો એ
ટીકો બાર ટીકો બાર ટીકો બાર.
બલુ લાય બલુ લાય એ બલુ લાય બલુ પડી.
બલુરાયું બલુરાયું બલુરાયું. વિમલ વિમલ વિમલ. ભૂખ લાગી ભૂખ લાગી ભૂખ લાગી.
હમ એ waffle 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 waffle
એ ફલ માલી હે માલી હે માલી હે માલી હે.
માલી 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 માલી. એ બીજી પગમ પગમ. માલી હે માલી માલી વેફલ
તન્ની આલુ
માલી વેફલ. એ બલુ રહ્યું ઈ રહ્યું.
ચો હે ચો હે.
હું બલુ નહીં રાખતો પેલા ઈ રહ્યું ઈ રહ્યું એસી વાળા પેલા ઓય તમે બલુ આટલું તો બે હજાર એટલે બલુ રાઈ બલુ રાઈ ચલ ચલ બલુ રાઈ.
એ રહ્યો હતો. એ હડો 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 હડો.
બલુ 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 બલુ.
તાવ તાવ ઉતાર તાવ ઉતાર ઉતાર તાવ ઉતાર ઉતાર ઉતાર
જા જા જા. બલુ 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 બલુ.
ઉતાર તાવ ઉતાર ઉતાર ઉતાર.
પહાડ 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 ઠાડું મારતો.
પહાડ ઉપર ચડો, પહાડ ઉપર
ઠીક ઠીક.
અલ્યા ગોડે ચો સડ્યા હે? એ ચો સડ્યા હો તમે?
પહાડ હે પહાડ
પહાડ
હે હે શું?
પહાડ પહાડ. લા વાપરતો નહીં, શું કરશે?
પહાડ હે પહાડ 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 પહાડ
હે હે
વાપરતો નહીં જાતો.
પહાડ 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 પહાડ
બલુર વિમાન કે વિમાન
બોલજી.
પહાડ
હેલિકોપ્ટર
પહાડ
આકાશ.
પહાડ પહાડ.
ઉભો રે.
અલ્યા આ ગોડો તમે વાહે પડ્યા.
ચો જાય બેરિયા?
હે
કેમ ધોડે જાય બેરિયા?
હે
કેમ ધોડે જાય હે બેરિયા?
ખાવાનું પૂછે મને ખાવાનું
ઓવે
અઘવા જવાનું કે હે?
ઓવે ઓવે બેરિયા, કેમ ધોડે જાય એમ કહું?
એટલે બે ગોડા.
શું ગોડા?
અલ્યા માં કોણ ફોડી નાખે વરા તું તો.
તું ઓભળે હે?
હું તો જબર બોલું હું.
ઓભળે હે તું? ઓભળે હે? ચમ જાય હે?
બકરી દુવા બકરી.
બકરી દોતા આવડે હે?
હું નહીં કોઈ બેરો હળવું બોલ કે.
આ બેરો હે ને બેરો જ છે, પણ શું કરવાનું, વાપરતો નહીં, મગજ ખાઈ ગયું, મને ગોડો કરી નાખશે. ચો જાય હે એમ કહું હું, ધોળેમ ધોળ.
અલા મન બે ગોડા વાહે પડ્યા હતા.
ચમ તે
એટલે હારો તાળું કે હે તો હું અસલ વાપરું હું તો તાળું કે કોણ માં છે કે શું કરે હે?
આ બેરીઓ મારું મગજ ખાઈ ગયું, હવે મને શું કહું?
અલે ઓલા બે ઝાડા ઉપર ચડી રહ્યા હતા ને ગોડા, તે મેં એને કીધું તું વળે કે ભોયતાર, મેં કીધું તે વળે કે અમારે તો કે બલુર ઉપર બેહવું હે.
હા, હું એક સેકન્ડ બધું ઉતાર્યું હશે મારા બેટાને હોય ને.
એટલે આરો કોનમાં શું તાળું કે મારે કોણ ને ચાબા પાડી નાખ્યા વરા, મારે હવે શું કરવું?
તમે હવે ઉભા રહો,
તમે ક્યાં દો હો?
હું રોજ આવ્યો હોય ને ખેતરમાં તગડીને આવતો રહું. કાંઈ કા આવું હોય હો.
એવું એમ? હા, રોડો મોકણો ભરોસો તારો. હવે આ લાલિયો ચાંદનો જ્યો હે, મને તો હવે રોજડા તગાડવા મારે તો હવે રસ્તા પર જવું પડશે. એ જઈને બે ઉતાર.
Wait for
અરે હાજી, એટલે મોટે ગારો વાગ્યો લાગે છે. એટલે મારા ચશ્મા જ્યાં જ્યાં ચાર જડતા નહીં. આ લાલિયો ચાર આવશે.
એટલે આ ચહેરો તો પડી ગયો હોય. એટલે આ ચશ્મા બસમાં આ રખડે રહે, ઉભો થા ઉભો થાય.
એટલે લાલિયા, એ ચશ્મા પહેરાય, મને ચશ્મા પહેરાય.
હું ના પાડીને નતો ગયો, અહીંયા ને અહીંયા ઊભું રહેવાનું કીધું તું.
એટલે પણ મને પગમ ડબા ડહા કરતા હતા એટલે મૂકું લાય રસ્તા પર.
આ ધોકો ને બોકો પકડે
તે જેટલી વાર કરી બુડા, ચમ આવ્યો નહીં તું હટ?
પણ ચેટલા રોજ આયેલા હતા ખેતરમાં.
હાલો, મને હાથ પકડી રસ્તા પર લઈ જાઓ, ડહા મને કેડી ગયા જબરજસ્ત.
પેમજો લંગો નહીં, એનું ઓલો વેરસો બેરો બી બેઠા હે.
હા, એવું એમ?
હા,
મને એને જોડે બેહારીને તાર તું રોજડો તગડવા તા તાર મને બેહાર તો એને જોડે જ્યાં બેઠા ઈ ઓય બેઠા.
હું રોજડે તગડી આવું હો, તમે બેસજો. હોય સમજાય ને, વર રાખજો હો.
હા, આ વધરાને જઈ પકડી લાવ્યો તું?
તમે બે બેઠા હતા ને એટલે કહું બે હાથ તો જવું, મારે ઓલો રોજડા આયા ને એટલે.
એટલે તારો બા વાંધળો, મને જેમ વાંધળો કે તું?
હે
અરે મને તો બે બે ફેલ પેટણ, હવે શું કરીશ?
હે
આ લાલિયો હલવાઈ ગયો, એક બે હરિયો આવ્યો ને એક વધરો આવ્યો. હવે ચમડા જવું મારે?
હે
એટલે બે રહ્યો શું એ કરે જાય શાન નો
બલૂરમાં જવું હે ને?
બલૂન માં જાવ એમ?
હવે
ઓય કે એના બાએ બલૂન ઉતાર્યું એમ કે કે એને
તારા બાએ બલૂર ઉતાર્યું હોય
હે
યાર નહીં વભલતો એની પાછો.
નહીં વભરતો પાહો.
એવું એમ? એ શોખ એ એ કરે જાય તો આપણે શું છે?
હે
લ્યા, મને તો કોક સમજાય ને તો સમજાય.
શીરીતનું સમજાવું પણ.
એ વાત એ પાછી તમારી સાચી છે.
હે હું તો વાપરું હું પણ અરે બે શિખર શું કે હે? હે
તમે બાવળિયા ચા વાયા ખેતરમાં?
હે
આ બોલે તો નહીં, મારે શીખર શું મને સમજાવો?
હે હે હા હમ હમ હમ
બાવળિયા ઈ આયું ઉયું, ઈ આયું ઉયું. હા, દેવા, હું હવે તને મિલીને જઉં હું.
હમ હમ
મારે ભેંસ દુવા જવાનું હે અને દૂધ ભરાવા જવાનું હે, એટલે મોડું થાય હે.
હમ હમ
એટલે આપણે જે આ વેરશી બેરો અને ચહેરો વાંધળો અને ભેમજી લંગડો એ બેઠા હે ને, તમે વાતો કરો બે.
હમ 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 હમ
પણ તું તો સમજતો નહીં, શું વાતો કરવાનું, બોલી તો નહીં. હે ઈ આવ્યું ઉયું બેસ. હા, અને બધું પછી બહુ ઈ આવ્યું ઉયું ના કરતો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
બે હા હા
હા.
એટલે ભેમજી લંગડા આ એ એ એ કરે, આ કોણ આવ્યું?
હા,
હાવ આવું
આ દેવો બોબડો હે.
હે હા હા હા
એ એ નહીં, એ એ બસ.
દેવો બોબડો આવ્યો એમ?
ઓય,
એટલે આ તો અમારો ભાઈબંધ છે જીગરી, અમે બે કોલેજમાં ભેગા ભણતા.
હા હા
પૂછ.
કોલેજમાં ભેગા ભણતા તમે?
હા,
હે
હમ એ
તું બે હિરેન શાંતિથી.
હે
આ બેરીઓ બધા ચેવા ભેગા થયા હે, હવે કોક તો કરવું પડશે.
આરા શું કે હે? શું કહો હો? હે હે
અલા વધારે તારું સપનું શું હતું? કોક સપનું કહેતો હતો ને કે મારું હે,
એટલે મારા મનની વાત કહું એમ તમને આજ હું.
કેવી જ પડે ને તારે.
એટલે હું કોલેજમાં ભણતો હતો બરોબર, અને એક સોડી ભૂડું જબરજસ્ત રૂપાળી એમ જુઓ ને તો જેમ કે સ્વર્ગમાં પરી આવેલી કે, અને મારું દિલ એના ઉપર આવી ગયું.
હા હા, અરે લઈ ગયું.
અને પછી એક દાડો એવો આવ્યો અને મને પ્રેમનું જાદુ કરી અને મારી બે વસ્તુ લઈને જતી રહી.
હમ
શું કરું કેજો હવે, તારનો હું હોદળો થઈ ગયો હું.
તારનો તું વધુ થઈ ગયો એમ?
હે
હા
એટલે ઓને કોઈ સમજાવો, કોનમાં કે સમજાવો, મને તો દેખાતું નહીં કોઈ હાલ.
બે હારીઓ હશો કે એ કરે જાતો ઈ.
અને આર્યો પાછો મારો ભાઈબંધ હતો.
હા
અરે આ બધા ભેગા જ ભણતા પેલા પાછા.
તો એ ચમ બોબડો થઈ ગયો?
હે ઓને શિખર સોડીએ લિક્વિડ ના દીધું મોઢામાં.
હા,
હા
હે હવે આ એ પ્રેમમાં પડી ગયો હતો, પણ સોડીએ મોઢામાં લિક્વિડ નામ દીધું ને એ તો આની જીભ જ કપી ગઈ આખી.
એવું કર્યું તું?
હમ
હા, પણ એ જ મેલતો નહીં.
હે
એને તમે કોનમાં પૂછો કે એ ચમ બોબડો થઈ ગયો, બેરો થઈ ગયો હે?
गजब बेइज्जती है।
તું ચમ બેરો થઈ ગયો હે?
હે
તું ચમ બેરો થઈ ગયો હે?
હે
તું ચમ બેરો થઈ ગયો હે?
અલ્લા પણ ઓછું તાળું જ કે મને સંભળાય છે ને? મને શી શું કે કોઈ ખબર પડતી નહીં. સંભળું તો હું બધું.
આપણે એનું કોઈ પૂછવું નહીં, વાપરતો નહીં.
હા એ હું તો બોલ ને હવે સંભળાણું મને.
સાંભળ્યો?
હોવે તું એમ કહેતો હતો ને કે ચમ બેરો થઈ ગયો નહીં?
હા, ઓય
હા
હા, એટલે એમાં ચમ હું બેરો થયો ખબર હે?
હા,
હું દારૂ બહુ પીતો.
બહુ પીતો એમ?
હોવે
પણ ઓછો પીવાય ને તાર.
પણ મેં બધું વેચી માર્યું, મારા બૈરાને બોગરા ને વાહણ ને ઘરના ને બધું વેચી માર્યું કેમ તે હું તો દુકાનવાળા એટલે આડાવાળા તો મને બાવો કરી નાખ્યો, બધું લઈ લીધું. તે હું તો ગયો પાછો લેવા થેલી બાચી, તે મને તો આલી નહીં. અને હું તો અહીંયા જઈને બહુ બોલવા માંડ્યો, દારૂ પી ગયેલો હતો તો ફેર લેવાઈ ગયો એટલે બહુ બોલવા માંડ્યો, એવો સડ્યો એવો સડ્યો ને દારૂ તે મને આલ્યો નહીં.
कौन है ये लोग, कहां से आते हैं ये?
મને તો પછી બે બાજુ બે કોન પટાની મેલે ને ઊંધા હાથની પાહી તારનો કોનમાં ઝાકા પડી જાય ને હજુ ચુઈ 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 એમ બોલે.
મહારાણા પ્રતાપનું નામ વાપર્યું હે?
હા
એની પાંચસો મણની સાયકલ હતી.
હમ
તારે ઈ સાયકલ લઈને હું ગોરધન ઘાટ ઉપર ગયો અને સાયકલ હાચી મેં તો આમ સરર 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 એ કર તું આમ જુએ ને, મને તો પાંચ હજાર પબ્લિક જુએ ગોરધન ઘાટની ઉપર, મારી તો એન્ટ્રી પડે.
હમ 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 હમ
તે હારી હું તો એ સાયકલ લઈ અને ઓમ શેઠ અહીંયા કણ આવ્યું ને એક પેડ અહીંયા લટકી રહી.
હમ હમ હમ
પછી અહીંયા સાયકલ લટકી રહી ને તે હું તો આમ સકડીઓ મરાય સરર સરર સરર.
હમ હમ
એક પાંચસો મણની સાયકલ ખાલી એક આમ હોટી જેવી આટલી જગ્યા હતી, એના ઉપરથી મેં તો સમ દઈને કાઢી કેમ વડાપ્રધાન આયા મને એવોર્ડ આલ્યો કે આવી સાયકલ તારા સિવાય બીજું કોઈ ના ચલાવે કે.
હમ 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 હમ
એટલે પછી એવોર્ડ મને આલી અને એમ કીધું કે આજથી આ તારા પગ રહ્યા ને એ ભાજી નાખવા પડશે, એટલે બીજું આવી કોઈ સાયકલ ના ચલાવે કે.
હમ હમ હમ
તારનો હું લંગડો થઈ ગયો. બોલો,
હે
બે આર્યો તો વાપરતો જ નહીં.
હા
તમે તો વાપર્યો ને આમ
અમે તો હવે
હે હે શું કીધું?
તો
હે
એ તો પડ્યો તો એટલે લંગડો થઈ ગયો.
સંભળાણું તો નહીં, પણ આ તો આ આ કરવી પડશે. હું આ દખેથી મારે ને ખોટું યાર મન ચક સોડ છે, શું કરું? આ બટન ચમાવા વાસે હું વાધળે તો.
ચિયો કમ્પ્લીટ તો વાસો હે.
એ એ આ એ
શું થયું ભાઈબંધ? એટલે કમ્પ્લીટ તો વાસો હે, નહીં વાસો?
આ ના
મને તો દેવા દેખાતું નહીં.
આ
અને લાલ યો ને મને તો આવી રીતે આખા ગામમાં લઈને ફર્યો તાર મારે તો આબરૂ નું શું હવે?
હે
એટલે ભેમજી લંગડા મને કોઈ સમજાય ના રહ્યો હોભળે.
બોબડા તું એ એવી રીત વાખે હે આમ હરખે વાસ.
આ આ
હા, મારું તો મગજ ખાઈ ગયા રે.
લ્યા અરે બધા મારી ઇજ્જત કાઢે રહ્યા કે અમારો ભાઈબંધ છે એટલે મને બટન વાસ્યા લે છે.
હા,
આ
અમે કોલેજમાં બહુ ભેગો ભણ્યા હા પાહા.
અને તમે કોલેજ કરતા
એટલે બે
अबे ओ दिवाली की फुलझड़ी।
મને કોઈ કે ના રહ્યો હોભળે.
બલૂર ઉડાડવા જતા બે બલૂર?
ગાડી આંકવા જતા નહીં?
ઓય
હા,
એને કે કે એના બાલું બલૂન ઉતર્યું કે નહીં ઉતર્યું હજુ?
તારા બાનું બલૂર ઉતર્યું કે નહીં?
માર કાકા ખટારો,
ઓય તાર કાકા ખટારો
માર કાકા રેલગાડી તો આવે રહી હે.
તારા કાકાના સાયકલ જેવું હે, એનું ટેડું હે ઘરે,
માર કાકા તો પેલો ખરપિયો ગાડી આવે, ખબર? ખરપિયો, એ ખરપિયો ગાડી પડી ઘરી તો.
એવડી ચીવી આવે. અરે તો ફેંકું હે અને બાપના ઘેર સાયકલનું ટેડું નહીં.
સાયકલ ના ટયડા નીચે વાત કરે છે, તૈયારવા લુકડાય નહીં તારે.
એવું એમ? એટલે પણ હવે લખતે રાઈને ચો કહો હીરો ચો હોભળે છે.
હે
અલ્યા ઓય ભૂલી
હા, એ તો
તાર તમે પૂડું ચે વાત કરો છો?
ગયો હું તો.
લંગડાથી આવું આવું કરો છો?
આ શું આ શું આ શું?
કોણ કોનો આવ્યો?
હલો હલો હલો, નરેન્દ્ર મોદી સાહેબ, હા, મારે બલૂરમાં આવવાનું હતું, પછી મને લેવા ના રહ્યા. આમ મારે આવે ને, હા, આમ બલરૂમ બેસવા બે હારું બેલરૂમ આવી જાય હાલ. હો,
કોને બનાવ્યો તો?
બધાને મળે આવી જાવ.
મોટી સામે આવ્યો તો
મારે બલરૂમમાં જવાનું બેહીને મારે ગાવાનું.
મારે તો કલાકાર ગાવત આવવાનું.
હાલો હાલો, હું બોલી.
ચલો ચલો.
ચલો ચલો.
એ એ એ
હા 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 હા.
હે હે
એ શું વાત કરે?
ઓ, ये तो बैटरी है, बैटरी तुम है. ટુન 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 ટુન
અલા અલા ભેમજી, આ કે કોણ આ કોણ આવ્યું હે?
ટુન ટુન ટુન
ગોડા હે.
અલા મારા સસમા ભાજી નાખ્યા,
ટણી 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 ટણી
ટુન ટુન ટુન.
હે
મને કોઈ દેખાતું નહીં.
ટણી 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 ટણી
હે
હા હા, ઓય બહી જા, બહી જા ઓય.
ટણી ટણી
હે
એટલે આ ચિયો આવ્યો હે?
એ ગોડા, તું એ બહી જા.
ટણી
એટલે આ ચિયો આવ્યો હે?
અલ્યા અલ્યા, એ તો મેલ દો તમે ધોકો.
ટણી ટણી
ગોડા આયા હે ગોડા.
એટલે મારા સસમા ભાજી નાખ્યા હે.
હે હે
અલ્યા, હમણે ગોડા બગડ છે.
હે
હે
ટણી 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 ટણી.
હે
એ લંગડા કેમ હે? આ મારા સસમાની માં ફાડી નાખી જીએ કે તો
એ તો ગોડા છે
હે
ચિયા ગોડા
આ બધાય, તમે બધાય તો
એવું હે?
એ
ગાડી આખું ગાડી આખું ગાડી આખું.
મારા મગજ ની પત્તર ફાડી નાખી બધાની ભેગા થઈને.
હે
ગોડા, બેરા, લંગડા, બોબડા. અલ્યા
એટલે ચિયા આયા હે? ગયા ચિયા આઈ
અલા,
અલ્યા, ગોડા હે ગોડા.
ગયા બધા?
આ બલોરમાં બેસીને આયા હે શું? અરે બે જણા.
એટલે અહીંયાના બાએ બલૂન ઉતાર્યું હતા. એટલે ચિયા આઈ ગયા બધા? આવા મારી લાકડી જજી, મારો જેજીઓ,
હે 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 અલા, શું કહો? ઉતળું કહો કે?
એટલે મારો જેજીઓ જજો.
હે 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 પી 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 હે પી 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 પી.
અમારા જે ગોડા ના બેરી. અલ્યા, વધા ધોર પેલા પોઠું લેવા ગયા હે, હમણે સુરજે નહીં.
હે શું કહે અલા? હે હે અલા, ઊભા તો રહો, શું કહો?
અલ્યા ધોર.
જા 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 જા, ધો ધો ધો. આ તો માલ
એટલે ચહેરા તું અધળો તો છે પણ તારે તોડવું પડશે ગમે એમ કરીને. કાયરા તને ગોડા બે જીવ લઈ લે એમ ચેડા પડ્યા, મારે તોડવું તો પડશે.
બોલ તો જા જા જા, વાંધો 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 વાંધો. બેટર બેટર.